હિંમતનગરના ટાવરચોક ખાતેથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવાની માંગ સાથે રેલી યોજાઈ હતી. પાંચ માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદામાં સુધારો કરવાની કરાઈ હતી રજૂઆત.
હિંમતનગરના ટાવર ચોક ખાતેથી લગ્ન નોંધણીના કાયદામાં સુધારો કરવા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ જિલ્લાઓમાં સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, ત્યારે હિંમતનગર ખાતે આજે એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ટાવર ચોક ખાતેથી સાબરકાંઠા જિલ્લાના 18 સમાજના મહિલા અને પુરુષો આ રેલીમાં જોડાયા હતા અને જિલ્લા કલેક્ટર ખાતે રેલી પહોંચી હતી, જેમાં આવેદનમાં પાંચ માંગ કરવામાં આવી હતી, જેમાં માતા પિતાની સહેમતિ ફરજિયાત કરવી, એન્ટી રોમિયો સ્કોડની સ્થાપના કરી કાર્યરત કરવી, દીકરીના રહેણાંક વિસ્તારમાં જ લગ્ન નોંધણી ફરજિયાત બનાવવી સહિતની પાંચ માંગ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જો કે આગામી દિવસોમાં લગ્ન નોંધણીના કાયદામાં સુધારો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન થવાની પણ શક્યતાઓ સેવાઈ રહી છે.
તો આમાં આપણે કડકમાં કડક કાયદો થાય અને તો જનજાગૃતિ રેલીમાં અમારો મોચી સમાજ પણ જોડાયો. તો આ રેલીમાં પણ અમારી પૂરેપૂરી સંમતિ છે કે આપણી છોકરીઓ ભાગીને લગ્ન ન કરે અને કડકમાં કડક કાયદો થાય એવી આપણે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. તો કલેક્ટર સાહેબે પણ આમાં કાયદો કડકમાં કડક કાયદો લાવે અને આપણી છોકરીઓ ભાગીને લગ્ન ના કરે અને આમાં સમાજે પણ પૂરેપૂરો સાથ અને સહકાર આપવો જોઈએ.
Kalpesh Patel, S24 news, Himmatnagar.